જ એક ચિત્રકાર આપણે લાલજીભાઈ જોશીને આજે મળવાનો મોકો મળ્યો છે. સૌપ્રથમ એનો પરિચય લેશું, કારણ કે કચ્છને જે છે એ કર્મભૂમિ બનાવી છે અને ક્યારે પોતે કચ્છી થઈ ગયા છે એ એમની વાતો પરથી આપણે એમ લાગે છે. અને આ ઇન્ટરવ્યૂ માટે મારા માધ્યમ બન્યા છે મારા સહપાઠી રાજેશભાઈ ખેતાણી. હું એનો આભારી વ્યક્ત કરું છું, કારણ કે એમના થકી મને જે છે એમનો આજે પરિચય મળ્યો છે. તો રાજેશભાઈનો આભાર. અને હવે મળું છું આપણે હું લાલજીભાઈ જોશીને. લાલજીભાઈ, મા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આમ તો તમારું નામ ઘણા સમયથી સાંભળ્યું હતું, પણ આજે મળવાનો મોકો મળ્યો છે. સૌપ્રથમ આપનો પરિચય, આપનો જન્મસ્થાન, આપનો અભ્યાસ અને એના વિશે વાત કરીને પછી કચ્છમાં આપણે આવશું.
મારું નામ લાલજી નથુભાઈ જોશી ને મારો જન્મ ટુકડા બોસા, પોરબંદર જિલ્લાનું ગામ છે, ત્યાં થયેલો.
જી,
અને 2005થી હું કચ્છમાં સ્થાયી થયેલો છું.
ક્યાં બાત,
હું પ્રાથમિકમાં ભણતો ત્યારે મને યાદ છે તો એક ચિત્રકાર આવેલા ત્યાં સ્કૂલની અંદર painting કરવા, અને મા સરસ્વતીનું જ્યારે ચિત્ર બનાવતા હતા ને ત્યારે બસ એની અંદર મારું મન પરોવાઈ ગયું અને ત્યાંથી મારા કલાના બીજ ફૂટ્યા.
ક્યાં બાત હે, ક્યાં બાત હે.
આપણે એમ કહીએ તો ચાલે.
કેટલી ઉંમર હતી તમારી અને કયા સાલની વાત
હું ત્યારે સમજી લ્યો ને કે લગભગ છઠ્ઠું ભણતો હશે અને ત્યાં 83ની અંદર મારો જન્મ છે, લગભગ છઠ્ઠું ભણતો હશે.
અને કઈ? બરાબર છે. એટલે એ ગાળો તમે કહી શકાય કે 91ની આસપાસ.
હા, બસ આસપાસ, બરોબર.
બરાબર છે. તો લાલજીભાઈ, તમારી અંદર ચિત્રકાર છે એવું અહેસાસ આપણે કોઈકનો કોઈક કરાવતું હોય છે, તો તમારા ગુરુ કે જેના કારણે તમે આજે એને યાદ કરશો, તમારી એક વાત પણ હું પછી મારા દર્શકોને કહીશ કે તમે કેટલા ઉદાર ચિત્રકાર છો.
જી,
નહીં તો ઘણા ચિત્રકારો બહુ સારા હોય પણ સંકુચિત હોય, પણ તમારી ઉદારતાની પણ હું વચ્ચે વાત કરીશ. પણ તમારા અંદર ચિત્રકાર છે એવું તમને અહેસાસ કરાવનાર કોણ?
એ બસ કન્ટિન્યુ આમ ચાલુ જ હતું પરિવારની અંદર, બધા પરિવાર જોતા બધા. તો શરૂઆતમાં તો શું છે, હસી મજાક ચાલુ હોય છે, પણ પછી મોટા બાપુના સન છે કજીનભાઈ, તો એની બધું જોયું ને એટલે એના એક મિત્ર હતા ચિત્રકાર, અને એનું પોરબંદર આખા ડિસ્ટ્રિક્ટમાં બહુ સારું નામ હતું, હરીશી રાણા કરીને.
વાહ વાહ, શું નામ છે?
હરીશી રાણા મેર હતા.
વાહ, બરાબર છે.
તો એના સન એ પણ ચિત્રકાર જ હતા. અને અરસી બાપા તો એ બહુ એની એજ થઈ ગઈ હતી, પણ ત્યારે મને હું સમજો ને કે આમ શું કહેવાય, ભાગ્યશાળી છું કે એના પણ મને દર્શન થયા અને એની પાસે મને બેસવા મળ્યું. પણ એના સન સાથે કજીનભાઈએ ઓળખાણ કરાવી, એટલે હું વરસ દિવસ 10 પૂરું કરી અને પછી ત્યાં વરસ દિવસ ખાલી જોવા જતો.
ક્યાં બાત હે, વાહ, ક્યાં બાત હે,
હા, એટલે કેમ કે ભાઈને ખ્યાલ આવ્યો કે આને ઇન્ટરેસ્ટ છે painting માં, તો પછી એની ત્યાં ઓળખાણ કરાવી અને પછી ત્યાંથી શરૂઆત થઈ ધીમે ધીમે.
જી, ક્યાં બાત, ક્યાં બાત હે. તો એ તમારું એવું પહેલું કોઈ ચિત્ર અને જે વાત કરી બાપાનું કે એ ચિત્ર, એ જ્યારે ચિત્ર બનાવતા હતા, કયું ચિત્ર, જ્યારે એને પ્રથમવાર તમે એને મુલાકાત કરી અને એ ચિત્ર તમારા માનસપટ ઉપર આજે?
હા, એ છે, હજી છે. અને મેં મને હમણાં જ ફેસબુકના માધ્યમથી ચિત્ર પાછું મળ્યું, કેમ કે ત્યારે તો કેમેરા અને એવું કાંઈ હતું નહીં.
ક્યાં બાત હે.
બરોબર. ત્યાંની એક સ્ટોરી છે નાથા મોઢવાડિયાની, કદાચ નામ તમે સાંભળ્યું હશે, બરોબર.
હા જી,
એનું આખું ચિત્ર બનાવતા હતા અને એ હજી મને યાદ જ છે, એવું ને એવું છે.
ક્યાં બાત હે.
હા હા, એ મારી પાસે અત્યારે, હા, એ હું રીપેન્ટિંગ કરીશ, પણ એ હું મારી રીતના કરીશ.
તો હવે એ ચિત્ર તમારી પાસે આવી ગયું છે, તમે એ બનાવવાનો પ્લાનિંગ છે? જી, ક્યાં વાત હે, વાહ.
હા, એ હું કરીશ.
મારે એ જાણવું છે કે વખાણ ચિત્રકારને ઘણીવાર પ્રોત્સાહન પણ આપે છે અને ઘણીવાર એને ડાઉન પણ કરી નાખે છે, એ વિશે તમે શું કહેશો?
ડાઉન પણ 100%. હવે તમારી વાત એકદમ બિલકુલ સાચી જ છે. અને મને આ અમુક એવોર્ડ મળતા હોય છે, પણ ક્યાંય પણ આમ પ્રતિષ્ઠા મળતી હોય, સન્માન થતું હોય છે, તો એ હું મારા મન ઉપર હાવી નથી થવા દેતો.
ક્યાં બાત હે,
કોઈ પણ વખાણ હોય, ગમે તેવા વખાણ કરતા હોય, બરોબર. કેમ કે મારે જે મારી લાઈન છે ને એને હજી મોટી કરવાની છે, કેમ કે ત્યાં સુધી સ્ટોપ નથી કરવાનું.
ક્યાં બાત હે,
એટલે એટલા માટે હું વખાણને અંદર નથી ઉતારતો.
ક્યાં બાત,
પણ હા, હું અમુક ચિત્રકાર મિત્ર હોય, આ છે તે છે, એ બધાને કહું આમાં કેવું લાગે છે, બરોબર છે, કઈ મિસ્ટેક હોય તો કહેજો, તો કોઈ ભૂલ હોય તો સ્વીકારી લઉં, એ પછી બીજી વખત ભૂલ નથી થવાની.
ક્યાં બાત, ક્યાં બાત હે. એટલે એ પ્રોત્સાહન પણ જરૂરી છે અને સાથે સાથે જે છે એ આપણે એમાંથી સ્ટોપ ન થઈ જાય એટલા માટે વખાણ. ખૂબ સરસ વાત. અને મિત્રો, હવે જે હું એની વાત કરું છું કે ઉદાર ચિત્રકાર, મેં કચ્છના ઘણા બધા ચિત્રકારો, મારે કોઈના નામ નથી લેવા, પણ એ ચિત્રકારોએ જે છે ઘણા બધા ચિત્રકારોને રૂંધ્યા પણ છે એવી વાત પણ છે મિત્રો. કારણ કે એક ચિત્રકાર જે છે ને આ કલા વારસો છે. જેમ એક પિતા પોતાના પુત્રને જે વારસો આપે છે, જેમ એક બિઝનેસમેન પોતાના જુનિયરને જે છે વારસો આપે છે, એમાં ચિત્રકલા વારસો છે એવી વાત જે છે લાલજીભાઈ જોશીએ મને હમણાં ઔપચારિક અમે જ્યારે બેઠા હતા ત્યારે એણે કરી. અને આ તો આપવું પડે. આ જે છે ને તેરા તુજકો અર્પણ અને લર્ન, અર્ન અને રિટર્ન. જેમ એક ઉદ્યોગપતિ એમ કહેવાય છે કે હું શીખ્યો છું, ભણ્યો છું અને મને મળ્યું છે, હવે હું વેચીશ, એમ ચિત્રકલા પણ વેચવાની કલા છે. લાલજીભાઈ, આ વાતને હું ખરેખર તમારી વાતથી હું પ્રભાવિત થયો છું. આ વાતને લઈને અમારા દર્શકોને જણાવો કે આ એક ચિત્રકલા જે છે કે વારસો છે અને એને વેચવી જોઈએ કે એક તળાવની જેમ એને કુંઠિત કરવી
ના, વેચવી જ જોઈએ, 100% વેચવી જોઈએ. કેમ કે આપણે તમે ચિત્ર અને એવું જરૂરી નથી કે તમારી પાસે બધા ફક્ત ચિત્ર જ શીખવા આવતા હોય કે કોઈ પણ XYZ, એને જે વસ્તુ ઉપર એનું ફોકસ હોય એ પહેલાં જાણવાનું કે એને શેમાં રુચિ છે, ચિત્રમાં રુચિ છે, ડિઝાઇનમાં કે XYZ landscape છે, કોઈ પણ એને જે ફાવતું હોય એ વેચ.
જોઈએ?
એને જે જોતું હોય, આપણે દુકાને જઈએ, બરોબર, તો આપણે કેમ જે માગીએ એ જ વેપારી હોય આપે.
જી જી,
એને જેમ જે કોઈ પણ આપણી પાસે જે શીખવા આવતા હોય, બરોબર છે, તો એને જે શીખવું છે એ શીખવાડવાનું, બીજું પણ બતાવવાનું, એને જેમાં ઇન્ટરેસ્ટ હોય એ બતાવવું જ જોઈએ.
ક્યાં બાત હે, વાહ,
અને હમણાં આપણે થોડી વાર પહેલા વાત કરી કે ભાઈ આ વારસો જ છે એક જાતનો, બરોબર છે.
ક્યાં બાત હે, જી વાહ,
પ્રભુએ બધાને પોતપોતાનું અલગ અલગ કામ આપેલું જ છે. જેમ તમે પત્રકાર છો, હું ચિત્રકાર છું, કોઈ વિદ્યાર્થી છે, કોઈ પ્રોફેસર છે, બરોબર.
જી જી જી.
બધાનું ફિલ્ડ અલગ અલગ છે, બધા એક કામ કરી શકવાના છે નહીં.
લાલજીભાઈ, તમારી શરૂઆત આજે વટવૃક્ષ બની છે તો કઈ રીતે પડાવ આવ્યા, કઈ રીતે પડકાર આવ્યા? અને ઘણીવાર આપણે એવો સમય પણ આવતો હોય છે, બિઝનેસમેન હોય કે રાજકીય વ્યક્તિ હોય કે કલાકાર હોય, કે ઘણીવાર હતાશ થઈને એમ કહે છે કે હવે આપણે ક્વાઇટ કરવું છે, હવે આપણે આ ક્ષેત્રમાં આગળ નથી જવું, પણ પછી એક જમ્પ પણ લાગતો. જેમ કે અમિતાભ બચ્ચન જે છે એણે એબીસી અમિતાભ બચ્ચન કોર્પોરેશન હતાશ થઈ ગયા અને પછી કેબીસી કોણ બનેગા કરોડપતિમાં પાછા જે છે વાળા.
જી
લાલજીભાઈ જોશી સાથે એવી ઘટના બનેલી કે પછી આ ચિત્રકારના પીછી હવે આજ પછી મારે નથી અડવી, એવી કોઈ ઘટના તમારા જીવનમાં?
ના, એવી ઘટના હજી બની નથી. ભગવાન ક્યારે એવી ઘટના બનાવે પણ નહીં.
ક્યાં બાત હે.
પણ મારું ખાલી એ બાબતમાં એટલું જ કહેવું છે કે તમારું હૃદય સાફ હોય ને, તમારી નીતિ ચોખ્ખી હોય ને, તો તમને એવી અડચણ ક્યાંય નહીં આવે.
જી,
અને હજી સુધી મને એવો અનુભવ ક્યાંય નથી.
ક્યાં બાત હે. સંઘર્ષ કે પડકાર આવ્યા હોય કે પછી જે છે એ આર્થિક ઉપાર્જનના મોટા પડકારો, કારણ કે આજે ચિત્રકલા અને સાથે સાથે એના પડકાર બીજા જે છે એના અવેજમાં ઘણા બધા આવ્યા છે, એની વાત કરશું આપણે. પણ એ પહેલાં મારે એ જાણવું છે કે એવો કોઈ પડકાર અને એ પડકારમાંથી કઈ રીતે બહાર આવે, ફેમિલીનો સપોર્ટ, પરિવારનો સપોર્ટ.
100% એ. અને મહેનત છે એ તો કરવી જ પડે, કોઈ પણ ફિલ્ડની અંદર મહેનત તો માંગી જ લે.
જી,
એ શરૂઆતમાં જ્યારે મેં મારે કુરિયર સર્વિસ સાથે હું જોડાયેલો હતો, અને જ્યારે મેં મહિનો દિવસ પહેલાં કુદરતી જ મને આમ કુદરત કેમ આપણી સાથે વાત કરતા હોય એવી રીતના મને આમ એવો અહેસાસ થયો કે ભાઈ તને જે કલા આપી છે, બરોબર, એને તું ઉછેરતો છે નહીં, તું ક્યાં ફિલ્ડમાં પડેલો છે. પછી હા, એક મહિના પછી મેં એ ડિસિઝન લઈ લીધું કે કુરિયર નહીં જોઈએ આપણે.
ક્યા બાત હે,
પછી 2013થી મેં આંખો વીંચી અને આર્ટની ઠેકડો મારી ગયો એમ કહીએ તો ચાલે.
ક્યા બાત, ક્યા બાત હે. અને ટુ બી કન્ટિન્યુ આજથી પછી ચાલુ જ છે આજ દિવસ.
હા, એ પછી ચાલુ જ છે. અને શરૂઆતની અંદર જ્યારે મેં સ્ટાર્ટ કર્યું ત્યારે મને 1.5 વર્ષ 2 વર્ષ અત્યંત પ્રોબ્લેમ થયો એમ. એટલે ક્યારેક હું એકલો બેઠો તો રડવું પણ આવી જતું, કેમ કે કામ ન મળે, કોઈ ઓળખતું ન હોય એ ફિલ્ડમાં.
ક્યા બાત, હા,
પણ હિંમત ન હાર્યો, આમ એક કુદરત ઉપર વિશ્વાસ હતો કે તે મને આ કલા આપી છે જન્મજાત, તો તું જ મને ઊભો કરીશ.
વાહ, ક્યા બાત હે. લાલજીભાઈ, મારે એ જાણવું છે કે અત્યારના સમયમાં એક ડિજિટલ પ્રિન્ટિંગ આવી ગયું છે, કોમ્પ્યુટર વર્ક આવી ગયું છે, એની વચ્ચે એક વર્ગ એવો આજે પણ છે કે જે કલાને પારખું છે, ભલે એ ચિત્રકાર નથી પણ કલાકારને પારખું છે, તો એવા કલા પારખુના લોકો વિશે બે શબ્દો તમે કીધું.
જી. કલા પારખું લોકો વિશે મીન્સ કે કઈ રીતના?
જે લખે, ધારો કે આજે તમને કામ મળે છે તો એ કલા પારખું નહીં તો એ લોકો ડિજિટલ પ્રિન્ટિંગ કરી નાખશે કે ભાઈ આજે છે હું કોમ્પ્યુટરમાંથી પ્રિન્ટિંગ કર્યું નહીં તો હું ફોટો મૂકી દઈશ.
જી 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 જી
પણ એ લોકો ઘણા લોકો એમ કહે છે કે ના, મારે એનું painting મુકવું છે, મારા જે છે મારા ફેમિલીનું, મારો માતા પિતાની છબી છે કે મારા ગુરુની છે, મારે painting માં મૂકવી છે, તો એવા કલા પારખું લોકો પણ આજે છે એના વિશે.
હા, જી જી. ના ના, 100% એ કલા પારખું આપણે કહીએ ને કે બે જોડ હોય, આ જોડ હોય ને, સમજો કે બે બળદ છે તો એ સાથી તો જ હાલે, બરોબર?
જી જી, ક્યાં બાત હે,
એની જેમ આ એક જોડ જ છે, કલા પારખું અને કલાકાર, તો જ ઈ સીધું સાથી છે.
જોડ જ છે તો જ શક્ય છે, નહીં તો આ અઘરું છે.
હા, 100%.
તો ખાસ કરીને મિત્રો, હું તમને એટલે કહું છું કે જો પરમાત્મા તમને આપ્યું છે તો ખરેખર આવા ચિત્રકારોને તમે પ્રોત્સાહિત કરી અને ઇનડાયરેક્ટલી તમે કલાને પ્રોત્સાહિત કરો છો. આજે લાલજીભાઈ જોશી પાસે એકાદ painting જ્યારે તમે કરાવો છો ને, ત્યારે લાલજીભાઈને તો એ ખરેખર એનો સહયોગ તમારો છે જ, પણ એ કલાને જીવિત કરવા માટે, એને જીવંત રાખવા માટે તમે જે છે એ પરોક્ષ રીતે જે છે સહભાગી થાઓ છો. તો હું એટલો ચોક્કસ આગ્રહ રાખીશ કે જો પરમાત્માએ આપ્યું છે ને, તો આપણે અહીંયા, મેં અગાઉ પણ કીધું છે કે આપણે અહીંયા માત્ર કમાઈને સંગ્રહ કરીને જતા નથી રહેવાનું, પણ એને વેચવાનું છે. અને એ વેચવાનું અલગ અલગ માધ્યમો છે. કોઈ જીવદયા કરે છે, કોઈ કલાને ની સાધના કરે છે. તો આવા સાધકોને હું ચોક્કસ કહીશ કે તમે એને પ્રોત્સાહન આપવું જોઈએ. અને ઘણા બધા ચિત્રકારો છે, અલગ અલગ પેટર્નમાં કામ કરે છે. તો લાલજીભાઈની જે છે એ કલા વિશે આપણે વાત કરીશું. લાલજીભાઈ, કઈ પ્રકારની ચિત્રકલા તમારી છે અને તમારી માસ્ટરી કેમાં છે અને તમને વ્યક્તિગત કયું ચિત્ર ગમે છે?
મારી માસ્ટરી આમ તો હું પોર્ટ્રેટની અંદર મારી માસ્ટરી છે, વોટર કલર હોય કે ઓઇલ હોય, પોર્ટ્રેટમાં માસ્ટરી છે.
વાહ,
પણ મને આમ જોવા જઈએ ને તો આમ આ કચ્છ છે ને, કચ્છ એ આમ ખજાનો છે કે આમ એની કોઈ સીમા નથી.
ક્યાં બાત હે,
એને આપણે કઈ રીતે એને વર્ણન કરવું એમ, એટલી સંસ્કૃતિ ધરબાયેલી છે અહીંયા, બરોબર?
એન્ડલેસ છે, ક્યાં બાત હે,
તો હું એ સંસ્કૃતિ ઉપર જ કામ કરું છું અત્યારે. અહીંની છે કે પછી સૌરાષ્ટ્રની છે, બરોબર? બે એક જ છે, સૌરાષ્ટ્ર અને કચ્છ બે.
વાહ વાહ વાહ, જી હા, કચ્છ કચ્છ.
હા, તો હું અત્યારે એનો પહેરવેશ છે, અહીંના મોન્યુમેન્ટ્સ છે વગેરે વગેરે, તો એ અત્યારે એની ઉપર જ કામ કરું છું એમ વધારે.
શું છે વિઝન તમને યુનિવર્સિટી લેવલે, સરકાર લેવલે કે આ ક્ષેત્રને પ્રોત્સાહન મળે એના માટેના કોઈ તમારું વિઝન, સપના
અત્યારે તો હવે કંઈ હજી એવું માઇન્ડમાં આવ્યું નથી, પણ આમ એક ઈચ્છા ખરી કે ભાઈ હજી આ કચ્છને આપણે વિશ્વ ફલક ઉપર લઈ જવું છે હજી ચિત્રોના માધ્યમથી એમ.
ચિત્રોના માધ્યમથી?
હા, એ હું લઈ જઈશ, કેમ કે એ એવા ચિત્રો હું તૈયાર કરું જ છું. જેમ જેમ ટાઈમ મળે એમ એ રીતના હું કચ્છના ચિત્રો તૈયાર કરું જ છું.
જી લાલજીભાઈ, કેટલા લોકો સુધી મળવાનું? મેં એમાં જોયું કે મોદી સાહેબના મધર જે છે એમના સાથે, પછી ભાઈ શ્રી આપણા રમેશભાઈ અને ઘણા બધા આધ્યાત્મિક painting પણ બનાવ્યા છે તમે, દેવલમાં હોય કે રૂપલમાં હોય. તો કેટલા લોકોને મળવાનું થયું છે જેને સેલિબ્રિટી, જેના માટે લોકોને મળવા માટે એક વિઝન હોય કે સપનું હોય, પણ તમે એ લોકો સાથે મળ્યા છો, એના સંસ્મરણો વાગોળો છો?
ફર્સ્ટ ટાઈમ હું જ્યારે રાજકોટ હતો 2001ની સાલમાં, 2000 અથવા 2001, ત્યારે ફર્સ્ટ ટાઈમ મારે પંકજ ઉધાસ સાહેબને મળવાનું થયેલું હતું.
વાહ
એ પછી ત્યાંથી બસ એ કન્ટિન્યુ સિલસિલો ચાલુ જ રહ્યો. જગજીતસિંહ સાહેબ છે, પછી અનુરાધા પૌડવાલ, નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ફર્સ્ટ ટાઈમ મિનિસ્ટર બન્યા ગુજરાતના, ત્યારે એની પહેલી જ પ્રેસ કોન્ફરન્સની અંદર હું મળવા ગયો હતો એમ.
વાહ, જી, ક્યાં બાત હે,
એટલે ત્યારથી બસ કન્ટિન્યુ બધા વિભૂતિઓને મળવાનું થતું જ હોય છે. પાંડુરંગ શાસ્ત્રી છે, પછી રમેશભાઈ ઓઝા, મોરારી બાપુ, સંતો મહંતો, બધાના આશીર્વાદ બસ આપણી હારે છે એમ.
વાહ જી. આ બધું સક્સેસને કોને શ્રેય આપો છો? કારણ કે માતા પિતાના આશીર્વાદ હોય છે, સદગુરુના આશીર્વાદ હોય છે, પરમાત્માની કૃપા હોય તો જ શક્ય બને છે. કોને શ્રેય આપો છો?
100% બધી વસ્તુ ભેગી થાય ને ત્યારે એ આશીર્વાદ સ્વરૂપે મળે છે. બધા સંતોના આશીર્વાદ, મા બાપ અને કલા, એ મેન વસ્તુ તો પ્રભુ પરમાત્મા જ છે કે એની જેને આપણે શરીરની અંદર જન્મ આપ્યો ચિત્રકલાનો, બસ એ આશીર્વાદ જ આપણે ગણીએ એમ બધાને.
જી જી જી. આમ તો સહયોગ કહી શકાય કે આપણે જેમ તમારી શરૂઆત પંચમુખા હનુમાન શેરીથી અને મારું પણ જે કારણ કે સંઘર્ષ હોવાથી જે છે ઝડપી જલ્દીથી આપણે કામે ચડવાનું થયું, એટલે રમેશ લાઇટ ડેકોરેશનની ત્યાં ઓફિસ હતી, એટલે એમાં મોટર રિવાઇન્ડિંગનું કામ એ પણ પંચમુખા શેરીમાં. અને આજે તમારી મુલાકાત લીધી તો તમે આજે painting બનાવો છો એ પણ પંચમુખા હનુમાનજીની જ બનાવો છો, એટલે આ સહયોગ કહો કે જે કંઈ પણ કહો, શું કહેશો?
100%
પંચમુખાથી શરૂઆત થઈ અને આજે લાલજીભાઈ અહીંયા સુધી પહોંચ્યા છે, કેટલી ખુશી થાય છે?
અત્યંત ખુશી થાય છે, કેમ કે મને એવા ઘણી વખત અનુભવ થાય છે કે કુદરત મને આમ દેખાય જ છે એમ કે સાથે જ છે, કેમ કે એના વગર અશક્ય છે બધી વસ્તુ.
ક્યા વાત, ક્યા વાત હે,
ને અમુક મેં અમુક એવા painting બનાવેલા છે, સમજો કે મોદીજીના મમ્મીનું મેં painting બનાવ્યું, બરોબર છે, એ છે, માં આશાપુરાનું painting બનાવ્યું, એ બધા કેમ પૂરા થઈ ગયા ને એ મને નથી ખબર.
ક્યા બાત હે,
હા, શરૂઆત કરીને એ એટલે જ કહું છું ને કે કુદરત તમારી સાથે હોય ને અને તમારી નીતિ અને સાફ હોય ત્યારે જ આ બધું શક્ય છે.
ક્યા બાત હે. આમ તો ઘણા બધા તમારા સપના પૂરા થઈ ગયા છે, પણ હવે એવી કોઈ સેલિબ્રિટીને મળવાનું, એનું painting કરવાનું જે છે એ કોઈ પ્લાનિંગ કરું?
પ્લાનિંગ, હવે પ્લાનિંગ એવું છે કે હું આપણે આચાર્ય રામભદ્રાચાર્યજી છે અને એને હું મળવા જવાનો છું હમણાં થોડોક ટાઈમની અંદર, એટલે ત્યાં પણ વ્યવસ્થા થઈ ગઈ.
જી. વાહ વાહ,
અને પ્રેમાનંદ મહારાજજી છે, હા, એ બંનેને હું મળવા જવાનો છું.
ક્યા બાત હે, વાહ. તો મિત્રો લાલજીભાઈને શુભેચ્છા, અને જ્યારે અમારી બીજી મુલાકાત થાય ત્યારે ચોક્કસ એમની સાથે એમની મુલાકાત થઈ ગઈ હોય અને એમના painting એ બનાવતા હોય એવું એક અમને પણ સૌભાગ્ય થાય અને લોકો સુધી પહોંચે એવી એક એમને શુભેચ્છા.
અને સોશિયલ મીડિયા ઉપર પણ હું કાર્યરત છું, યુટ્યુબ ઉપર છું, ઇન્સ્ટા ઉપર છું અને ફેસબુક ઉપર પણ છું.
આઈડી આપજો ને ત્રણેયની, યુટ્યુબ, ઇન્સ્ટા અને ફેસબુક.
હા, આઈડી lalji n.joshi લખશો એટલે બધી આઈડી એમાં આવી જશે. ગૂગલ ઉપર તમે લખશો તો પણ તમને મારો કોન્ટેક્ટ થઈ જશે.
જી. તો મિત્રો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. રાજેશ ખેતાણી સાથે જયમલસિંહ જાડેજા, Maa News, કચ્છ, ગુજરાત.